કચ્છના નાના રણમાં મીઠાના અગરો દૂર થવાની માંગ સાથે છેલ્લા પાંચ દિવસથી ચાલતો અનશન યથાવત. વાગડની માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના ચાર સભ્યોએ સમર્થકો સાથે આજથી કામ કાનમેર પાસેના રણમાં અનશન આંદોલન શરૂ કર્યા છે. છેલ્લા પાંચ દિવસ ચાલતા અનશન દરમિયાન વિરોધકર્તાઓને તંત્રનો વિરોધ સહન કરવો પડ્યો છે અને અત્યાર સુધીમાં અનશન માટે ત્રણ સ્થળ બદલવા પડ્યા છે. કચ્છના નાના રણ પર ભૂમાફિયાઓના દબાણ દૂર કરવા સામાજિક કાર્યકરો ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. આજ ઉપવાસ આંદોલનનો પાંચમો દિવસ છે. આરોગ્ય તંત્ર દ્વારા આજ દિવસ સુધી તપાસ માટે નથી આવ્યું અને સરકારી તંત્રએ પણ હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થતાં જ્યાં સુધી દબાણ દૂર નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું આંદોલન કરી રહેલા કાર્યકરોએ જણાવ્યું હતું. આ વિશે રાપરના રામવાવ ગામના શિવુભા જાડેજાએ જણાવ્યું હતું કે માતૃભૂમિ સંરક્ષણ સંસ્થાના નેજા હેઠળ ચિત્રોડ ગામના વિરમ ભુવાજી, કેશોરસિંહ જાડેજા અને કાનમેરના બળદેવ ઘેલા રાઠોડ સાથે છેલ્લા પાંચ દિવસથી ઘુડખર અને પક્ષીઓના બચાવ માટે ભૂમાફિયાઓ સામે અનશન યથાવત છે.